ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય, હર હર મહાદેવ, શિવ શંભુની જય. તો ભક્તો, આજે આપણે એક વિડીયો લઈને આવી ગયા છીએ. આપ આજે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ સમયમાં આપણે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીનું ગુણગાન ગાઈને, કથા વાર્તા કરીને એમને પ્રસન્ન કરવા માટે આપણે હર હંમેશા પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને આપણે આપણા જીવાત્મા માટે કાંઈક ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય તો આપણું કાંઈક કલ્યાણ થાય. તો આ નિમિત્તે આપણે શિવ મહાપુરાણની કથા સાંભળવાની છે. આપણે જ્યાંથી કથા અધૂરી છોડી હતી ત્યાંથી આપણે આગળની કથાનો આરંભ કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય ભક્તો. અને આ ચેનલમાં જો નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને તમને પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ વિડીયો બીજા ભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. આ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે ભક્તો. આવો આપણે કથાનો આરંભ કરીએ. બ્રહ્માજી કહે છે, હે નારદ, હે મુને, કુબેરના તપોબળથી ભગવાન શિવનું જે પ્રકારે પર્વત શ્રેષ્ઠ કૈલાસ પર શુભ આગમન થયું તે પ્રસંગ સાંભળો. કુબેરને વરદાન આપનારા વિશ્વેશ્વર શિવ જ્યારે એમને નિધિપતિ થવાનું વરદાન આપીને પોતાના ઉત્તમ સ્થળે પહોંચ્યા ત્યારે તેમણે મનમાં અને મનમાં જ આ રીતે વિચાર કર્યો, બ્રહ્માજીના લલાટથી જેમનો પ્રાદુર્ભાવ થયો છે તથા જે પ્રલયનું કાર્ય સંભાળે છે એ રુદ્ર મારું પૂર્ણ સ્વરૂપ છે, જેથી એમના જ રૂપે હું ગૃહકોના નિવાસ સ્થાનમાં કૈલાસ પર્વત પર જઈશ. એમના જ રૂપે હું કુબેરનો મિત્ર બનીને એ જ પર્વત પર વિલાસપૂર્વક રહીશ અને બહુ ભારે તપ કરીશ. શિવજીની આ ઈચ્છાનું ચિંતન કરીને એ રુદ્રદેવે કૈલાસ પર્વત પર જવા ઉત્કૃષ્ટ ડમરું વગાડ્યું. ડમરૂનો એ અવાજ જે ઉત્સાહવર્ધક હતો ત્રણેય લોકોમાં વ્યાપ્ત થઈ ગયો. એનો વિચિત્ર અને ગંભીર શબ્દ આહ્વાનની ગતિથી યુક્ત હતો, અર્થાત સાંભળનારાઓને પોતાની પાસે આવવાની પ્રેરણા આપી રહ્યો હતો. એ ધ્વનિને સાંભળીને હું તથા શ્રી વિષ્ણુ વગેરે બધા દેવતા, ઋષિ, મૂર્તિમાન, આગમન, નિગમ, આગમ, નિગમ અને સિદ્ધ ત્યાં આવી પહોંચ્યા. દેવતા અને અસુર વગેરે બધા લોકો મોટા ઉત્સાહમાં સભર થઈને ત્યાં આવ્યા. ભગવાન શિવના સમસ્ત પાર્ષદ તથા સર્વલોક વંદિત મહાભાગ ગણપાલ જ્યાં હતા ત્યાંથી આવી ગયા. આટલું કરીને બ્રહ્માજીએ ત્યાં આવેલા ગણપાલોનો નામોલ્લેખનપૂર્વક પરિચય આપ્યો. પછી આ રીતે કહેવાનો સંકલ્પ કર્યો. તે બોલ્યા, ત્યાં અસંખ્ય મહાબલી ગણપાલ પધાર્યા. તે બધાને બધા હજારો ભુજાઓથી યુક્ત હતા અને મસ્તક પર જટાઓનો જ મુકુટ ધારણ કરેલો હતો. બધા જ ચંદ્રચૂડ, નીલકંઠ અને ત્રિલોચન હતા. હર હાર, કુંડળ, કેયુર અને મુગટ વગેરેથી અલંકૃત હતા. તેઓ મારા શ્રી વિષ્ણુના તથા ઇન્દ્રની જેમ તેજસ્વી જણાતા હતા. અણિમા વગેરે આઠે સિદ્ધિઓથી ઘેરાયેલા હતા અને કરોડો સૂર્યોની જેમ ઉદ્ભાસિત થઈ ગઈ રહ્યા હતા. એ સમયે ભગવાન શિવે વિશ્વકર્માને એ પર્વત પર નિવાસસ્થાન બનાવવાની આજ્ઞા આપી. અનેક ભક્તોની સાથે પોતાના અને બીજાના રહેણાંક માટે યથાયોગ્ય આવાસ તૈયાર કરવાનો આદેશ આપ્યો. હે મુને, ત્યારે વિશ્વકર્માએ ભગવાન શિવની આજ્ઞા અનુસાર એ પર્વત પર જઈને તરત જ વિવિધ પ્રકારના ગૃહોની રચના કરી. પછી શ્રીહરિની પ્રાર્થનાથી કુબેરે પણ અનુગ્રહ કરીને ભગવાન શિવ સાનંદ કૈલાસ પર પર્વત પર ગયા. ઉત્તમ મુહૂર્તમાં પોતાના સ્થાનમાં પ્રવેશ કરીને ભક્તવત્સલ પરમેશ્વર શિવે સર્વને પ્રેમદાન દઈને સનાથ કર્યા. એ પછી આનંદથી ભાવ વિભોર બનેલા શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ, મુનિઓ અને સિદ્ધોએ શિવનો પ્રસન્નતાપૂર્વક અભિષેક કર્યો. હાથમાં વિવિધ પ્રકારની ભેટ સોગંદ લઈને બધાએ ક્રમશઃ એમનું પૂજન કર્યું અને ભારે ઉત્સવની સાથે એમની આરતી ઉતારી. હે મુનિ, એ સમયે આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ, જે મંગલસૂચક હતી. બધી બાજુએ જય જયકાર અને નમસ્કારના શબ્દો ગુંજવા લાગ્યા. મહાન ઉત્સાહ ફેલાયેલો હતો, જે બધાને સુખ વૃદ્ધિ કરી રહ્યો હતો. એ સમયે સિંહાસન પર બેસીને જે શ્રી વિષ્ણુ વગેરે સર્વ સર્વ દેવતાઓ દ્વારા કરેલી યથોચિત સેવાને વારંવાર ગ્રહણ કરતા કરતા ભગવાન શિવ ખૂબ શોભી રહ્યા હતા. દેવતા વગેરે સર્વ લોકોએ સાર્થક અને પ્રિય વચનો દ્વારા લોક કલ્યાણકારી ભગવાન શંકરના પૃથક પૃથક સ્તવનો કર્યા. સર્વેશ્વર પ્રભુએ પ્રસન્નતા ચિત્તથી પ્રસન્ન ચિત્તથી એ સ્તવન સાંભળીને સર્વને પ્રસન્નતાપૂર્વક મનોવાંછિત વરદાન અને ઈચ્છિત વસ્તુઓ પ્રદાન કરી. હે મુને, ત્યાર પછી શ્રી વિષ્ણુની સાથે હું ત્યાં અન્ય સર્વ દેવતા અને મુનિ મનોવાંછિત વસ્તુ મેળવીને આનંદિત થઈને શિવજીની આજ્ઞાથી પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. કુબેર પણ પોત શિવની આજ્ઞાથી પ્રસન્નતાપૂર્વક પોતાના સ્થાને ગયા. પછી ભગવાન શંભુ, જે સર્વથા સ્વતંત્ર છે, યોગ પરાયણ અને ધ્યાન તત્પર થઈ પર્વત પ્રવર કૈલાસ પર રહેવા લાગ્યા. થોડો સમય પત્ની વગર જ પસાર કરીને પરમેશ્વર શિવ દક્ષકન્યા સતીને પત્ની રૂપે પ્રાપ્ત કરી લીધી. હે દેવર્ષે, પછી એ મહેશ્વર દક્ષકુમારી સતી સાથે વિહાર કરવા લાગ્યા અને લોકપરાયણ થઈને સુખો સુખનો અનુભવ કરવા લાગ્યા. હે મુનીશ્વર, આ પ્રકારે મેં તમને આ રુદ્રના અવતારનું વર્ણન કર્યું, સાથે જ એમનું કૈલાસ પર આગમન અને કુબેર સાથે મૈત્રીનો પ્રસંગ સંભળાવ્યો છે. કૈલાસની અંદર થનારી એમની જ્ઞાનવૃદ્ધિની લીલાનું પણ વર્ણન કર્યું છે, જે આલોક અને પરલોકમાં સદા સંપૂર્ણ મનોવાંછિત ફળને આપનારી છે. જે એકાગ્રચિત્તે આ કથા સાંભળશે અથવા વાંચે છે તે આ લોકમાં ભોગ પામીને પરલોકમાં મોક્ષ લાભ કરે છે, મોક્ષનો લાભ કરે છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો શંકર ભગવાનની જય.